હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે વેરાવળની અંદર અને અહીંયા હું છું કાકા સેન્ડવિચની અંદર. અહીંયા લોકો સેન્ડવિચ ખાવાનું ખૂબ જ પસંદ કરતા હોય છે મિત્રો. તો આપણે આવી ગયા છે કાકા સેન્ડવિચની અંદર. સેન્ડવિચ લેશું, ટ્રાય કરશું અને ટેસ્ટ જાણશું કે ખરેખર વેરાવળના લોકો ખાવાનું પસંદ કરે છે તો કાકાની સેન્ડવિચમાં એટલું દમ છે કે નહીં. તો જાશું, પૂરેપૂરી રિક્વાયરમેન્ટ અને માહિતી બધી તમને ડિટેલમાં દેવરાવું જો કાકા આપે તો. હાલાકી કાકા ઘણા લોકોને ઇન્ટરવ્યૂ નથી આપતા, અમને ના પાડી છે, પણ વિડીયો તો બનાવવાનો જ છે. જઈશું, ટેસ્ટ કરશું, લોકેશન ને બધું તમને આપી દઉં છું. તો આવો મારી હારે, બતાવું. હાલો.
અને મિત્રો, શોપના એડ્રેસની વાત કરવામાં આવે તો પબ્લિક લાઇબ્રેરી, બંદર રોડ, કાકા સેન્ડવીચ સામે જ છે. હવે મિત્રો, આપણી આલુ મટર સેન્ડવીચ તૈયાર થઈ રહી છે. આ છે એમની મસ્ત મજાની ગ્રીન ચટણી, આ છે એમની મસ્ત મજાની લીલી ચટણી. અને અહીંયા જો આપણી સેન્ડવીચ ટોસ્ટ થઈને આવી ગઈ છે અને આ કટરથી કટિંગ કરવામાં આવતી હોય છે અને અંદરનો મસાલો કાકા હવે બતાવવા જઈ રહ્યા છે, જોઈ શકો છો.
અમારી રનિંગ સેન્ડવીચ છે, આલુ મટર મસાલા ટોસ્ટ, પછી ચીઝ ઓનિયન ગાર્લિક છે, ચીઝ ગાર્લિક છે, વેજીટેબલ છે, વેજીટેબલ ટોસ્ટ છે, ચીઝ પાઇનેપલ જેમ છે.
તો આપણી સાથે છે કસ્ટમર. કસ્ટમર સાથે વાત કરું. સાહેબ, આપણું પેલા નામ આપી દો.
મારું નામ વિરમભાઈ રામ, વેરાવળથી.
વેરાવળથી. જો સેન્ડવિચ કેવી છે?
બહુ બહુ સરસ, બહુ સ્વાદિષ્ટ છે.
કઈ મંગાવી છે આપણે?
હે?
સેન્ડવિચ?
મસાલા.
મસાલા સેન્ડવિચ કેમ છે? બેસ્ટ છે?
બહુ બહુ સરસ છે.
સરસ છે. Thank you. દીદી, કેવી લાગી સેન્ડવિચ?
મસ્તી.
કઈ મંગાવી છે તે? મસાલા. સરસ છે?
હા.
સરસ. Aloo butter masala sandwich આવી ગઈ છે આપણી સાથે. બે પીસ આવ્યા છે. કાકાની સેન્ડવિચ છે, ખૂબ પ્રખ્યાત છે વેરાવળની અંદર. હવે આપણે ટેસ્ટ કરીએ, પહેલાં આપણા સબસ્ક્રાઈબરોને અને પછી આપણે. ચાલો, હું ટેસ્ટ કરું. એકદમ ઉપરથી ટોસ્ટ થયેલી છે, અંદર આલુનો મસાલો છે. ખરેખર બેસ્ટ છે હો ભાઈ.
ટોસ્ટ થઈ લઈએ પૂરે પૂરે, જો કે ખાવાની મજા આવે. અને અંદર આલુનું આખું સ્ટફિંગ કરેલું છે. જો ખુલે તો બતાવું. લ્યો ઓરું લ્યો, આલુનો મસાલો છે અંદર સ્ટફ કરેલો અને આ ટોસ્ટને એકદમ છે ને રોસ્ટ કરી દીધું છે, એટલે ક્રિસ્પીનેસ પણ એટલું જ આવવાનું છે. અને મિત્રો, લોકેશનની વાત કરવામાં આવે તો આ બંદર રોડ ઉપર આવેલું છે સીધું કાકા સેન્ડવીચ. અને અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી સેન્ડવીચો મળે છે. તો અમે આ સેન્ડવીચને એન્જોય કરીએ. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, નવા ગામ સાથે, નવા લોકેશન સાથે. હાલાકી નંબર કે કાંઈ પણ નહીં આપી શકું, કારણ કે સમજી જાઓ તમે બધા. ચાલો મળીએ એક નવા વિડીયો સાથે.